બોટાદના ગઢડા શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ અંગે બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ પરસોત્તમભાઈ રાઠોડે જણાવ્યું કે આજે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર કચેરી ગઢડા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દરેક જિલ્લાની અંદર આ આવેદનપત્ર આજે આપવામાં આવ્યું છે, જેમાં આ આવેદનપત્ર આપવાનું કારણ કેન્દ્ર સરકાર દ્વારા જે કપાસના આયાત ડ્યુટી રદ કરવામાં આવી હતી, જે દરેક ખેડૂતો માટે ખૂબ જ નુકસાનકારક હોય, જેના વિરોધમાં આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમજ આ ડ્યુટી જે રદ કરવામાં આવી છે તે પરત ખેંચવામાં આવે તે માટે માંગ કરવામાં આવી છે.
આપનો પરિચય?
પરસોત્તમ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી દ્વારા અમારા કિસાન મોરચાના પ્રમુખ શ્રી રાજુભાઈ કરપડાના અનુસંધાને દરેક કિસ્સા દરેક જિલ્લાની અંદર આજે આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલ છે. આવેદનપત્ર આપવાનું કારણ, કેન્દ્ર સરકાર દ્વારા જે કપાસના ઉપર આયાતની ડ્યુટી રદ કરવામાં આવેલ હતી તે સૌરાષ્ટ્રના દરેક ખેડૂતોને ખૂબ નુકસાનકારક આ હોય, એટલે કેન્દ્ર સરકાર અને નરેન્દ્ર મોદીની સરકાર હંમેશા ખેડૂતો સાથે અન્યાય કરતી હોય ત્યારે બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી વતી અમે ગઢડા તાલુકા મામલતદારને આવેદનપત્રમાં આપેલ છે કે જે તમે આ ડ્યુટી રદ કરી છે એ પરત ખેંચવામાં આવે એવી બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીની આજે માંગણી છે.
આપનો પરિચય?
હું ચેતનભાઈ ત્રિવેદી, આમ આદમી પાર્ટી ગઢડા શહેર પ્રમુખ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજ રોજ આમ આદમી પાર્ટી ગઢડા શહેર અને આજુબાજુના ગામડામાંથી તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને અમારા જિલ્લા પ્રમુખ સાથે આજ રોજ મામલતદારશ્રીને લેખિતમાં એક આવેદનપત્ર ખેડૂતોના હિતલક્ષી આપવામાં આવેલ છે. જે કેન્દ્ર સરકારે આયાત મુક્ત કપાસની જે નીતિ અપનાવેલ છે તે રદ કરવી જોઈએ, કારણ કે આમાં ખેડ ગુજરાતના અને ભારત દેશના તમામ ખેડૂતો ને નુકસાની વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે. જેથી તાત્કાલિક ધોરણે કેન્દ્ર સરકાર પોતાની જે આ કરમુક્ત આયાત કપાસની નીતિ છે તેને દૂર કરે અને ગુજરાતના તથા ભારત દેશના ખેડૂતોનું હિત જોવે, તે તે માટે આમ આદમી પાર્ટી દ્વારા એક લેખિતમાં આવેદન આપવામાં આવેલ છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, ગઢડા, બોટાદ.